આજે અમારા કાશ્મીર ટૂરનો ત્રીજો દિવસ છે અને અમારી સવારી ભાઈ સૌ બધા નાહી ધોઈ તૈયાર થઈ અને નીકળી પડ્યા છે. અત્યારે જાય છે દૂધ પત કયું ભાઈ?
દૂધ પથરી, દૂધ પથરી.
દૂધ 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 પતરી, દૂધ પતરી ભાઈ જાય છે. સૌ ડાયરો નાસ્તો કરવા પહોંચી ગયા છીએ, પણ અહીંયા એટલો બધો દેકારો કર્યો છે ને વાત જવા દો. આમ જો આજે છે અમારો આ શું કહેવાય સેમ સેમ પિંચ ડે. બધાએ સેમ પિંચ આપણે કહીએ ને હરખે હરખા એમ બધાએ હરખા કોટ સેટ પહેર્યા છે. અને અમે જો બધાએ આ ટાઈપના ટી શર્ટ અને કોઈએ ઢોસા મંગાવ્યા છે, કોઈએ બટાકા પાવ મંગાવ્યા છે, અહીંયા બટર પાવ છે, એટલે શું કહેવાય બ્રેડ બટર છે. અહીંયા કાંઈ એવું નથી હજી. આલુ પરોઠા ખવાઈ ગયા ભાઈ ત્યાં. અને અહીંયા બચ્ચા લોકો બધા ભાઈ અહીંયા એવી રીતે નાસ્તો કરીને મંગાવે છે. અમારા વડીલોનું ધ્યાન રાખે છે. ઇન શોર્ટ નાસ્તાની મોજે મોજ છે. નાસ્તો કરી અને અમે દેવપત્રી, દેવપત્રી નામ જ છે દૂધપત્રી, દૂધપત્રી જવાના છે. ભૂલાઈ જાય ભૂલાઈ જાય. દૂધપત્રી જવાના છે અને ત્યાંથી પછી રસ્તામાં સીધા રાધા ભગવાનના છે ગુલમર્ગ, બરાબર ને? ગુલમર્ગમાં નાઇટ રોકાવાના છે. તો એવું કંઈક પ્લાનિંગ છે. હાલો તઈ વડીલ ધ્યાન રાખે છે આ બાજુ. અને ઓય મજા આવે છે? એન્જોય.
हाँ हाँ हाँ।
ये हमेशा कंफ्यूज रहता है. और ये देखो બધા અહીંયા જો મસાલા ઢોસા ને બધું રમછટો બોલે છે. અહીંયા પણ જો સેમ પિંચ કર્યું છે. હા, આ બાજુ અમારા અમર અકબર એન્થની. તમે કેમ ભાઈ સેમ પિંચ ન કર્યું? હે હરખું કેમ ના પહેર્યા? અચ્છા, એને ગઈકાલે ભાઈ પહેર્યા હતા. હાલો વાંધો નહીં, હાલો ડન છે, થઈ ગયું. ચલો એન્જોય આપડા. સરસ મજાની જગ્યાએ અમે ગાડી રોકી છે. આ એક સરસ મજાનું રેસ્ટોરન્ટ છે, કાફે છે. અહીંયા અમારા હાડા સાહેબ અહીંયા હિસકા હિંડોળે ખાય છે. અમારા નાના હાડુ તો શાંતિથી અહીંયા બેઠા છે મોજે દરિયા, બરાબર. અને thanks to, શું નામ સર તમારું? हाँ शाहिद, शाहिद भाई का thank you भाई. मतलब सबको बोला भाई शांति से आप बैठो बिंदास ऐसा. અમારે યાર ભાઈ એક બીજું એક ફેમિલી આવી ગયું છે. કેમ છે?
મજામાં.
મારા બ્લોગ જોવો છો ફોન? ચાલો ઓકે ડન. અહીંયા પણ અમારા બધા gujarati ભેગા થઈ ગયા ભાઈ.
એમને તો કાલે જ ફીલ થઈ ગઈ હતી મને બરફને જોઈને. આ તો અલગ જ છે.
કાલે બરફ, આજે ગ્રીનરી. કાલે બરફ, આજે ગ્રીનરી હોય.
હા, અહીંયા ખાલી ફોટા વોટા પડાવો ને, આ એક નંબર.
રિયલ કાશ્મીર.
તારા આ ક્યારે આવત નથી. ઈ તો કે આ વ્યૂ આમ જોત ખરી, આ રસ્તા.
તો ભાઈ આપણે દૂધ પથરી આવી ગયા છીએ અને તમે જુઓ ને ભાઈ ભાઈ ભાઈ, વ્યૂમાં તો કાંઈ ન ઘટે. અને જે નામ આ જગ્યા છે ને એમાં એક જગ્યાએ કંઈક દૂધ નીકળ્યું હતું એવું કહે છે, ત્યાં જઈને તમને હમણાં બતાવું.
કરવાનું.
એને કારણે થઈને એક પથ્થરમાંથી મતલબમાં દૂધ નીકળતું હતું, એટલે એનું લીધે આનું નામ દૂધ પથરી છે. તો હવે અમારી આખી ટીમ જાય છે. આને અમારે ખાસ હસવાના શું કરો ખબર છે, અમારા ફાઇનાન્સ મિનિસ્ટર છે. આ બધા ઘોડા અહીંયા મળે, પણ અમે નક્કી કર્યું છે કે અમે છે ને ચાલી અને ટ્રેકિંગ કરીને જશું, એટલે શું છે કે એની હોતે મજા છે એમ. તો ચલો ચાલતા ચાલતા ટ્રેકિંગ કરતા કરતા અને આ સરસ મજાનો જે વ્યૂ છે એનો આનંદ માણતા માણતા અમે નદી સુધી જઈએ છીએ. બરાબર, હાલો અમારી ભેગા થઈ. બાકી કાશ્મીર કાશ્મીર છે ભાઈ. અહીંયા જો અમારા કબીરભાઈને કેમેરામેન બનાવ્યો છે અને અહીંયા બધા ફોટા પાડે છે. અમારા કબીરભાઈ બિચારો જ્યાં હોય ને હલવાઈ જાય, હું એ એન્જોય ઓછો કરે ને એ ભાઈ તો પોઝ બતાવે છે, આમ કરો તેમ કરો ફલાણું. અને અહીંયા તો બધા, એટલે આ માથાકૂટ તો તમારે રહેવાની છે. અને એક બાજુ અમારા બધા અહીંયા છોકરાઓ બધા અહીંયા કંઈક કિચન બીચન અહીંયા લેવું છે આ લોકોને, તો એ બધું લે છે. અને હવે અમે જવાના છીએ પેલી બાજુ, ત્યાં જઈને શાંતિથી બેસવાનું છે. બરાબર, હાલો તો જ્યાં જવાની તૈયારી કરીએ, ત્યાં જઈને ફરી પાછા તમને બતાવું કે આ જગ્યા કેવી છે. એમ કહેવાય કે અમે સુરતમાં રહી, આ બધા સુરતમાં રહી, પણ સુરતમાં ભેગા ન છે, ભેગા થઈ ગયા કાશ્મીરમાં.
કાશ્મીરમાં જોવો.
આખું ગ્રુપ અમારા જ ગામથી છે, એટલે કે સુરત ગામથી છે, પણ અહીંયા ભેગા થઈ ગયા બધા. મજામાં ને? હા, આમે સુરતી એટલે ગુજરાતી એટલે મોજે મોજે જ હોય. હવે અમારું આખે આખું ફેમિલી એમ કહેવાય કે અહીંયા તો બધા શાંતિથી બેઠા છે અને પ્રકૃતિને માણીએ છીએ મોજે મોજ. તમને ખાલી એનો નજારો બતાવી દો કેવો નજારો છે. મને ખબર નહીં અવાજ આવે કે ન આવે, કારણ કે અહીંયા નદીનો ખળ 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 જે અવાજ આવે છે ને ભાઈ, વાત જવા દો. હવે તમને ખાલી નજારો બતાવી દઉં. હાય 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 હાય,
આ તો જો જાય.
આવો નજારો છે ભાઈ, આવો નજારો.
ગઈ ગઈ.
તો મોસ્ટ welcome, પધારો અને કરો મોજે મોજ.